તમારે રમવાની છે દર્શન?
મારો મગજ ફેરવી નાખ્યો.
બોલો.
તારા બાપાને તો કાંઈ ન ખબર પડે.
ઓય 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 ઓય.
આની સિક્રેટ રેસીપી છે. આમાં આજ મેં બે વસ્તુ એડ કરી છે. ઉપર સે ઉપર.
એમની તાર પપ્પા એક કલાક ઘરમાં બેઠા હતા.
ઓટો કરે ખોટો.
બટરસ્કોચ.
એકદમ પતલો પતલો ક્રન્ચી.
છોકરા બધા કરી જાવ અમાર વાલે લે.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો સવાર સવારમાં બહુ ઊંઘ આવતી હતી, પણ શું કરવું, ઉઠવું તો પડે જ તે. અને આજે તો ટિફિનમાં શું બનાવવાનું છે હજુ કંઈ નક્કી નથી. જો બધા સૂતા છે અત્યારે તો. અને આજે તો વરસાદ નથી, કેવું મસ્ત વાતાવરણ છે આજે તો, વરસાદ નથી ને એટલે સારું. વરસાદ ન હોય ને તો ક્યાંક ફરવા જવું હોય તો જવાય જ ખરા. ચાલો હવે ટિફિન બનાવી નાખીએ. કંઈ 9:15 થઈ ગયા છે અને હું બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. બસ હવે ઓફિસે જાશું અને દર્શન નાવા ગયા છે. મમ્મી પણ ઉઠી ગયા છે. મમ્મી લેટ ઉઠ્યા હતા, કેમ કે અમારે સેમુભાઈ થોડાક જગાડ્યા હતા એટલા માટે. આજે તો કંઈ બહાર જવાનો કંઈ પ્લાન નથી, કદાચ બપોર પછી બને તો. તો ચાલો આપણે દોસ્તો હવે મળશું ઓફિસે. સેમુ કોણ આવ્યું છે?
દાદા આવ્યા.
આની હારે તો એ ઉઠીને તરત રમવા જ મળે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલો.
જેમું હોય એટલે બસ કોઈની જરૂર નહીં કે જેમાં સેમો જો.
હજી ઊંઘમાં છે.
કાંઈ ઊંઘમાં નથી. હવે કેવો ઊંઘમાં
10-15 મિનિટ.
બોલવાનું બહુ.
દર્શન, ભૂખ લાગી છે?
આજે નહીં લાગી.
બાકુ તો બપોર નહીં ખાવ ને તમે?
બપોર હાટું જ લાગી છે ભૂખ, બાકી.
હમણાં 11:45 નહીં થાય ને એટલે દર્શન જોજો ભૂખ લાગી જાય.
આજે તો નહીં લાગે.
પાકું ને? આ તો જોયું આપણે, સાંભળજો તમે લોકો.
આજે એની ભૂખ આજે 1 વાગે લાગશે.
પાકું આજે 1 વાગે લાગશે. અત્યારે અમે કેટલા વાગે આવ્યા ખબર? 10:30 ઓફિસે આવ્યા. ઘરે મારા મમ્મી ને પપ્પાને એ લોકો સવાર સવારમાં બેસવા આવ્યા હતા, એટલે આજે અમારે મોડું થઈ ગયું. એમ તો આજ તો દર્શન 9 વાગ્યામાં તૈયાર થઈ ગયા, નાહી ધોઈને મસ્ત. પણ અમારા સાસરાવાળા આવે એટલે બેસવું તો પડે જ તે.
એમ સતી
એટલે આજે અમારે
એમ સાસરા વાળા સાસરા.
સાસરાવાળા આવે એટલે બેસવું પડે ને, જમાઈને મહેમાન ગતિ તો કરવી પડે. એટલે આજે અમારે મોડું થઈ ગયું. મને એમ કે દર્શન હમણાં 11 વાગી ગયા છે ને ભૂખ લાગી જાય, પણ હવે એમ કહે છે કે 1 વાગે ભૂખ લાગશે. હવે આપણે જોઈએ. તો ચાલો હવે અમારે થોડું ઘણું કામ છે, બ્લોગનું એડિટિંગનું કામ છે અને દર્શનને મિટિંગ છે, તો કામ કરી નાખીએ એટલે પછી ભૂખ લાગી જાય ને જલ્દી.
ચાલો તો રાજલને ફૂલ ભૂખ લાગી ગઈ છે એટલે હવે જમી લઈએ.
મને નથી લાગી હો, દર્શનને ભૂખ લાગી. ઈ ક્યારના ગઈ છે એ આ ખોટું.
રાજલને લાગી છે પણ એ કહેતી નથી ભાઈ, શરમાય છે.
અને આમ જો આ જો આ કાંદા છે ને એ આપણે ઓફિસમાં નહીં સુધારવાના, આપણે બાથરૂમમાં સુધારવાના.
પણ આમ સાકું તો આગી રાખ, આખું ન બળે.
કેમ કે બિઝનેસમેન લોકો રહ્યા કે નહીં, એટલે બિઝનેસમેન શું કહેવાય, આંખો, બિઝનેસમેન લોકોને આંખો બહુ બળે, એટલે આપણે એની હાટુથી બાથરૂમમાં સુધાર.
બીની બીની એવું છે. તમને બિઝનેસમેન ને બળે કે બધાને બળે એવું કયો તો પેલા. ચાલો તો જો રાજલને બહુ ભૂખ લાગી હતી એટલે અમે જમવા બેસી ગયા.
રાજલને નહીં હો, દર્શનને ભૂખ લાગી, મારું નામ દે છે યાર.
એને ભૂખ લાગે, લસણિયા બટેકા હતા કે હાલો ને જલ્દી ખાઈ લેવી.
જો જો
મેં કીધું કાંઈ નહીં, હાલ ને ભાઈ. હાલો તમને બતાવું, જોઈ લો મસ્ત લસણિયા બટેકાનું શાક છે, દાળ ભાત, રોટલી, કાંદા, પાપડ અને મસ્ત ઠંડી ઠંડી છાશ. શું કહેવા માંગશો?
કોઈ વસ્તુ નહીં.
કેમ કોઈ વસ્તુ નહીં?
બટેકાનું છોક જોઈને પાણી
બટેકાનું શાક જોઈને પાણી આવી ગયું.
પાણી.
હાલો તો પાણી થોડું પી લેવી.
ઓય ભૂરકી, જો ઈ જો
જો બાપા મોટી મોટી ગાડીમાં વયા ગયા જો.
બે
સેમુ, પપ્પા ક્યાં ગયા હતા તને ખબર છે?
સેમુ
સેમુ મોટી ગાડી શીખવા ગયા હતા નહીં?
જે મોટી મોટી ગાડીમાં
ગલ્લુ ગલ્લુ હાટું આનંદ શીખવા જતા આનંદ.
જો જેમ લઈને વહી ગયા, જેમ લઈ.
5 વાગી ગયા છે ને આપણા ડ્રાઈવર ભાઈ આવી ગયા છે શીખીને. જો
એટલે આજકાલ આપણે બે મેચિંગ કરી લીધું.
એટલે તઈ આમ જો દર્શન ખરેખર મેચી કેવું છું આજે?
આજે તો બહુ દાંત કાઢ્યા.
કેમ?
ઈ તો ભાઈ કંઈક બધું કહેતા હતા, કોક સામે આવતો તો મેં કીધું બ્રેક મારું, એ કે બ્રેક તો મારવી જ પડે.
હા
પછી મને દાંત છેડા દાંત છેડા, આંખોમાં આહુડા આવી ગયા, એટલા દાંત છેડા. એ ભાઈ કે તમે કેમ રોવા મળ્યા? એને ન ખબર હોય કે મારા આંખોમાં આહુડા આવી જાય. તે દાંત કાઢ્યા કાઢ્યા કાઢ્યા, એ કે ભાઈ તમે તો બહુ કરી. મેં કીધું હવે મને દાંત આવતા જ રહે એમ હાકી હસતો મેં, પણ ભૂલાઈ જતું કે હાલો ગેર બદલવાનું ભૂલાઈ જાય અને બીજા ને બીજા ગેરમાં આખું થઈ કે જો તમે બીજામાં બીજામાં હાકે જાઓ છો, ગેર બદલતા નથી.
પછી આવડ્યું એને કે શીખવા એવું તમારે બધું અમને યાદ તો કરાવવું પડે ને.
ના ના, એમ ઈ તો એની રીતે કહેતા જ હોય.
આના કરતા તો આપણે ઓટો લીધી હોત ને તો હારું.
ઓટો ઓટો કરે ખોટો.
ઓટો કરે ખોટો, ઓટો જ આવડશે એમને. મને તો હું નહીં મેન્યુઅલ આવડે.
ના ના, એમ અઘરી નથી. તમે તમારી પાસે કઈ ગાડી છે, ઓટો છે કે મેન્યુઅલ, એ કહેજો.
મેન્યુઅલ છે આ, એ કોમેન્ટ કરજો. તો કાંઈ નહીં, ચાલો હવે અમે આજે વહેલા ઘરે જઈએ છીએ, કેમ કે અમે વહેલા ફ્રી થઈ ગયા છીએ. અમારે આજ કામ પૂરું થઈ ગયું છે ને દર્શન આજે ગાડી શીખાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે મળીએ ઘરે. ઓ મારો દીકરો આવ્યો, મા બાબલ્યો
લે ડાઈ ડાઈ જાય ટોય ટોય.
ટોય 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 ટોય.
સેમું દીકુ ખોલો, સેમું ખોલો દીકુ, ખોલો, મમ્મા આવી છે, ખોલો
કેમ આમ જો
મમ્મા.
લે જા બાને બતાવીએ.
બાને બતાવી દીકુ.
કાંઈ નહીં, હાલ જઈશ રે હું ને.
જે કોણ લાવ્યું દીકુ? પાપા લાવ્યા, પાપા. અને અત્યારે નથી ખોલવાનો દીકુ, રાત્રે ખોલવાનો છે આપણે.
ડીમાર્ટમાં ગયા હતા અને બધી વસ્તુ લઈ આવ્યા. શેમો હાટુ ગાડી લાવ્યા છે એટલે ગાડી મૂકી દીધી કબાટમાં, એટલે રોવે છે અમુક.
આપને એમ કે એમાં બહુ ખાંડ હોય, ન ખવાય, શુગર આવે, કેટલી ખાંડ હોય એમાં.
શુગર આવે એમ કે.
અને આપણે એમ કે આમાં 150 ગ્રામ ખાંડ છે તો સાલિયામ નાખ, કેટલી ખાંડ થાય છે. અને
પણ તમારે ન ખવાય, તમે ન ખાવ ને એટલે જ હું આ ખાઉં.
અને અને કેવો આરામથી ખાય છે.
આ તો મજબૂરી કહેવાય, ખાવું પડે.
હા હા, મજબૂરી કાંઈ નહીં, આ રોટલા થઈ ગયા, ખાવ ને.
તમે ન ખાવ ને એ પેલા હું એટલે ખાઈ જાઉં, તમારે બધાને હેલ્થ સારી રહે.
હા હા, પણ કોણ કહેશે આ લાવવાનું જ તે.
જોઈ લો, શેની તૈયારી લાગે છે તમને?
Dosa
dosa.
Dosa.
જોઈ લો રસોડું, જોઈ લો છે. બહુ મહેનત વાળું કામ છે ઢોસાનું, ફૂલ મહેનત વાળું કામ, પણ બને એવો ઓરિજિનલ એકદમ. કા બને ને ઓરિજિનલ?
હમણાં જોજો.
જો અત્યારે કાંદા શું કરે એને સીઝન કરે છે. લોખંડની લોટી હોય થોડો કાટ લાગી જાય અને રેગ્યુલર યુઝ ન કરતા હોય એટલે આ રીતે સૌથી પહેલાં પહેલું પેપર પાડતા પહેલાં આ રીતે કરવું હંમેશા. અને એને જ્યાં લગી કાંદા બળી ન જાય ત્યાં લગી આ રીતે કરવાનું, એટલે નોન સ્ટિકય થઈ જાય અને કાટય નીકળી જાય, બે કામ થઈ જાય. જો આમ જો આવી ગયો, જો આવી ગયો, આમ જો, આમ જો, એને મમ્મા ઢોસો બનાવે છે, જો આવી ગયો,
હાલો મારા દીકરાને જો ઢોસો જ બનાવું.
એકદમ મસ્ત બન્યા છે. આની રીલ જોવી હોય તો રીલની જો કે વાટ તો નહીં જોવાની, પણ બનાવશું એટલે તમને કહેશું. કાં જોઈ લો, હમણાં ઉઠલે જોજો ખાલી છે, એકદમ ક્રન્ચી ને ઈ બટરની સ્મેલ આવે છે. વાહ, મજા પડી જશે, મજા. જોઈ લો, આમ જોઈ લો કારીગરની, આમ જોઈ લો, ફૂલ સ્પીડ હો કારીગરને, કે હું પડીકું વાળીને આપીશ એમ.
હાથેથી ઉઠલાવો જો, તવલાની સેજે ડર નહીં. ભાઈ તૈયાર થઈ ગયા છે.
પેપર એટલે પેપર બનાવ્યું છો, વાહ.
તું મમ્મી ચાખીને કેતો.
બહુ મસ્ત, બહુ મસ્ત.
હજી સાચું નહીં ક્યાં?
સાચું ને ત્યાં કહી દીધું એવું પેપર બન્યું છે.
તું સાહેબ
સાખ્યું નથી ક્યાં?
બટર વાળું મસ્ત.
મમ્મી, તું પેલા
તમે ખાવ ખાવો.
જો આમ જોઈ લો,
સારું જ બને છે આપડા પેપર, બહુ સારા બને છે,
કેવું બન્યું?
જો સારું બન્યું કેમ ખબર પડી?
બહુ મસ્ત.
જો સેમુભાઈ, જો હજી એક મોઢામાં હતું ત્યાં બીજું નાખવાય મીડો. જો હું ને પપ્પા બે બેહી ગયા છે મસ્ત ગરમા ગરમ. કેવા લાગે છે પપ્પા?
હાલો ઢોસો ખાવા. surat સુપર, એકદમ મસ્ત.
એકદમ સુપર.
હા, હોટલમાં આપણે બહુ જવાની તકલીફ ન હોય.
જો
સરસ સરસ,
બહુ મસ્ત બન્યા છે. હાલો તમે ખાવા, જોઈ લો એકદમ મસ્ત.
હા,
આ કોનો?
સેમુભાઈ.
સેમલાભાઈનો. જાવ તો આપી આવો.
રાજલ, પણ dhosa બન્યા છે કાંઈ આજ
કેમ ને
બહુ મસ્ત હો, હાચી ખરેખર એવા બન્યા છે. મને તો એમ થાય ને રાજલી કે મને પેલા એમ થતું હતું વહી જાવ થારું હવે, પણ હવે એમ થાય મારે રહેવું છે.
લાવી બસ હો. તારે તો હું લે
હા, હવે એવું ખાવા બનવા માંડ્યું છે ને ખાવાનું આજ તો. પણ હાશી નો એવા પેપર આમ જતી એના હાથે ઉઠલી હોતી જાય લે. વાહ વાહ વાહ,
જોઈ લો છે ને એકદમ મસ્ત, એકદમ પતલો પતલો ક્રન્ચી
ક્રંચી ક્રંચી.
ક્રન્ચી. dhosa વાળું તે બનાવ્યું હતું ને એવું
એ એક માંડ ખાધો છે.
ફૂલ ખાઈ લીધું તું ને હવે જોવો
કેમ આમ આમ કરો? હાલો, આમ આગળ બી જાય,
દાદા અરે શેક્યો છે, જોઈ લો
આવી ગયું.
છે.
આમ આમ કરો છે, આમ આમ કરો. થાય થાય થાય.
અમને પપ્પાએ કમેન્ટમાં એમ હતું, શેમલાભાઈનો અવાજ કાઢો. કેવો અવાજ કાઢો છો?
શેમલાભાઈ નહીં, સોમલાભાઈ નહીં.
હા તો કેનો અવાજ કાઢો છો? કાઢો તો કયો અવાજ કે?
હું
સોમલાભાઈનો કયો અવાજ કાઢો
સોમલા નહીં, હોમલો હોમલો એ આવે હોમલો.
એટલે? લે મેં કીધું શેમલો કીધું તો મને લાગે તમે ઓલું બોલતા ને શેમલાભાઈ ક્યાં છે ઈ કહેતા હશે.
ઓલા ન બોલે, હેલ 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 દેવી ને છોકરા,
ઠીક ઈ. હા
એટલે છોકરા બધા કરજો અમાર વાલા. હેલ હેલ છોકરા, એટલે માતાજીને, હવે માતાજીને જઈ કરજો હો છોકરા.
બટર નાખ બટર.
રાજલ બેહી ગઈ છે જમવા.
કૃષ્ણ ઘી તેલ પાથરજે એટલે પટલો થાય.
સાખીને કહેશે નહીં હો, મારું પેટ તો ફૂલ થઈ ગયું છે.
આવી ગયો.
હું તો મને એમ સાહેબ હું બે ત્રણ ખાઈ ગઈ છું.
મમ્મી પેલા શું કે ખબર, મારે એક જ ખાવો છે.
એ મમ્મીને એમ જ હોય કા.
પછી મેં ત્રણ દીધા, ત્રણ
હું 3 થી 4 ખાઈ ગઈ છું.
આમ કરો છો હું?
તમને દીધા અને આ ચોથું મારું.
8 મિનિટ હસવું, દરરોજ 8 મિનિટ હસવાનું કે છે.
દાદા દાદા
દર્શન આરે મળો રેવા, તમે 8 મો, તમે 10 કલાક હશો. આની સિક્રેટ રેસીપી છે. આમાં આજ મેં બે વસ્તુ એડ કરી છે. એને જેને જોતી હોય એ કમેન્ટ કરજો. આ પેપર એટલે આવા બને.
એમ એવું છે.
કમેન્ટ આવે પછી.
એમ નહીં,
એટલે રાબડું કર્યું હોય ને પછી એમ કે એના ભાઈને એમ કે લેતા આવો રાબડું, લેતા આવો રાબડું.
હમ હમ હમ.
ઓલો બિચારો હાર્યા કરે, પેપર પૈસું પડે અને 75નું રાબડું લાવવું પડે, 75 પેપર.
એમની તાર પપ્પા 1 કલાક તાર ઘરમાં બેઠા હતા તો પથારી ન કરી નાખાય?
પથારી કરવા ગયો તો હું પકડ્યો ને ઓલી એમ કીધું જો દાદા જાય, જો દાદા જાય. દાદો પડખે નીકળવો જોઈએ,
તે પણ એમ નહીં, હું આખો દી શેમું રાખું તોય ઘણું કામ હોય તો કરી નાખ.
એમ નહીં, દાદો નીકળવો જોઈએ પડખે. હું પથારી કરવા જતો હતો.
એને એને રમાડતો જાય, પથારી તોય થઈ જાય.
હા એમ રમાડ, હા એમ કરી દે.
ન્યાય કાંઈ પકડી
એ શાંત માણસ રહ્યો ને એટલે આમ શાંતિ બેસી જાય, જોવે પથારી થાય એટલે પથારી ભાઈ આવે. હા બહુ બહુ સાહેબ સીધો માણસ છે.
એમ નહીં, એમ નહીં, એ રમતો જાય ને કબાટમાં રમે કે આપણે કરી નાખીએ પથારી.
હા હા, અડધો કલાક તો ખાધું તમે, થઈ હું રમાડતો હતો.
લે
એવું કેવું ધ્યાન દે તાર પપ્પા?
બધું ધ્યાન હોય ને મને ખબર પડે તમે કેટલી મિનિટ કઈ વાત કરી, કઈ રીતે તમે સાહેબ, બધું ખબર હોય.
એમને મમ્મી તારું કેટલું ધ્યાન?
એમ એને કેવું ધ્યાન રાખ્યું?
ઊંધું ઊંધું એમ નહીં, ઉપર આવે જોતો પછી આગળ આપણને ઘસકાવા હોય તો કે તારા બાપાને તો કાંઈ ન ખબર પડે, ઊંધું એને લગાડી દીધું
હા,
બોલ આમ લઈ તો એ જો તમારી સામે જો
અને તોય રહી ગયું, નકર આખી શીશી આગળ થતો. હવે કાંઈ નહીં, ચીપકાઈ
જો
હાર ભૂલાઈ ગયું મને.
આ સેમુના
હા,
હવે છે ને એ બાજુથી ઊંચું રે
ઘોડિયાનું નીચેનું છે. ઘોડિયો હલે નહીં, ઘોડિયો હલે નહીં એના માટે.
હવે પકડો આને.
આમ જોઈ લે, આમ જો
ઓલાને ઉખાણો ને.
એ જો ઓલો ઉતરી ગયો.
કાલુડિયો વળી
અરે પણ એમ તો નહીં ઉતરાતું હોય.
અહીંયા હોય સોપડવાનું, પણ
રૂસડા ઉપર લગાડવાનું હોય ઘોડિયાનું.
ભૂલી ગઈ હું. આ અહીંયા તાર પપ્પાને મારો મગજ ફેરવી નાખ્યો.
બોલો ઓળિયો ધોળિયો પપ્પા ઉપર છે.
હા
તો મમ્મી ધોવે છે જો.
પણ હા, હાસી મારા મગજમાં કોને ખબર આ બેન્ડ મારી ગયું.
બેન્ડ મારી ગયું,
આ જો આ ઉખડી ગયું છો,
સર્કિટ ઉડી ગઈ
ઈ તો ઉખડી ગયેલું જ છે, એટલે તો આ નવું સોટાડવું છે.
પણ એમ કરવું કાલે લેતો હું નવો બે.
ના ના, તમારે નથી લાવવા.
હા તો હું જ લાવું છું ને, કાંઈ તું તો શોધ કરી હોય તમારે નથી લાવવા રે તારે કાંઈ કરી
તમે આમ જો આવું ફરતું રૂસડું હોય ને એ લવાય. આ તો ક્યાંક સોટી ગયેલું હોય, ક્યાંક ન હોય, એવું લઈને આવે.
ઈ અમે નથી બનાવતા, એ બધા બધી બાઈઓ લઈ જાય છે. એને કોઈ ન કીધું ઊંચું રૂસકું છે ને શેપ ગયેલું છે.
છે. જો દરરોજનું છે.
ફોર ફોર મત દો. ये 4 रन के लिए या 4 रन के लिए मारो
કેવો જોવે કેમેરામાં જોતો.
मारो. और ये अगली गेंद ये है
ઓય ઓય ઓય, હું ઈરાદો હું છે તારો? હે ઈરાદો શું છે તારો?
अरे वाह.
ના પાડી તને ચડવાની, ના નથી પાડી. રાજાશાહી ઓલા 800 વરસ, 1000 વર્ષ પેલા જે રાજા વહી ગયા ને પાછા આવ્યા લાગે છે. લોક બનાવવા એટલે આસાન નથી. જો રાજલબેન રાતે 10 વાગે પણ કપડાં ધોવે છે ત્યારે લોક બને છે.
અત્યારે 10 વાગ્યા હો. સવારમાં પછી વહેલા ઉઠીને એડિટ નહીં કરવાનું.
હા,
એ લોકો માટેથી અમે વહેલા ઓફિસ જઈએ.
અને અત્યારે જો એ કપડાં ધોઈ નાખે છે.
દીકુ, પાપા ખોલી દે, પાપા ખોલી દે. લે, વાવ, લે રિમોટ તો જો મમ્મી.
આ તો આમનો માયકી નાખશે.
હા, એમ જ આપશે.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, લે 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 લે
મને એમ કે આ વાયર છે.
બાપા
લે લે લે, એમ નો કરે દીકુ, નીચે મૂક દે, નીચે મૂક દે.
આમ નીચે મૂકી દે, નીચે મૂકી દે.
સેમુ, પાપા આકે, પાપા આકે, પાપા આકે, પણ લાવ આમ જો, નીચે મૂક દે, આમ જો, નીચે મૂક દે, આમ જો, લે લે, આમ જો, આમ જો, આમ જો, જો હવે સેમુ,
આમ જો જોવાય ખાલી છે. આમ જો, આમ જો,
આમ તો એમ નહીં, શેમુન રમવાની છે કે તમારે રમવાની દર્શન?
જોજો, લે લે
તમારે રમવાની છે દર્શન?
લે લે લે,
એ નહીં રમાતી દર્શન.
લે, આમ જો, દબાવવાનું આમ, લે લે.
જો જો જો.
વસ્તુ હા ખોટી છે,
જો એન્જિનિયર સાહેબને જો,
ઘડીક મેં કીધું
એમ જેવું છે.
કેવો પાનું લઈને જોયું.
તાર પપ્પાએ જો આઈસ્ક્રીમ ખોલી હોત નાખ્યો. હજી તો આપણે તો આમ કરીએ છીએ ને ત્યાં તેને ખોલીને ખાવા હોય જ નહીં.
એમને ઠંડુ એટલે ગરમ ખાઈને ઠંડુ એમને.
હું આપું આપું.
એ તે
અને આમ જો શેમુન નથી ખવડાવવાનો હો પપ્પા.
ખાઈ જાઓ ફટાફટ.
આટલું રૂપિયા વાળું થાવ સા કાગળ નો સાંટવો પડે ને એટલું.
ગરમ ખાઈને ઠંડુ ખાવાય એવું બધા કે, એટલે પેટ ટાઢું થાય. એટલે મસ્ત મજાનો કોન ખાઈ લીધો છે. અને કોન મગાવ્યો તો કોણે? દર્શને મગાવ્યો હતો. તમે મગાવ્યો હતો ને?
મેં કીધું મંગાવી.
એટલે ગરમ ખાઈને ઠંડુ ખાવાનું એમ.
તો
એટલે મસ્ત કોન, બટરસ્કોચ કોન, બટરસ્કોચ કેમ બોલવાનું દર્શન?
બટરસ્કોચ
બટરસ્કોચ એમ બોલવાનું દર્શને શીખવાડ્યું છે માટે. અને આજે તો અમે મસ્ત dhosa બનાવ્યા. dhosa દર્શન કેવા બનાવતા?
સુપર સે ઉપર.
સુપર સે ઉપર. તો મસ્ત dhosa બનાવ્યા હતા અને પછી કોન ખાઈ લીધો અને બધા સૂઈ ગયા છે અને હવે અમારે સુવાનું બાકી છે, તો હવે અમે સૂઈ જઈએ. આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલના વ્લોગમાં આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય Shri Krishna, bye, good night. Subscribe કરવાનું ન ભૂલતા હો.